મોટાભાગના કિસ્સાઓમાં લોકો માનવરહિત ફાટક સામે રજૂઆત કરતા હોય છે, પણ દાહોદના અનાસ અને રાછરડા ગામના લોકો ફાટકમેનની ફરિયાદ કરતા જોવા મળી રહ્યા છે. અનાસ અને રાછરડા ગામને જોડતા આ crossing પરથી દરરોજ કેટલાય વાહનો અને લોકો પસાર થાય છે. આ ગેટની ઉત્તરની બાજુ આશરે 30થી 40 ગામ આવેલા છે, તો દક્ષિણ દિશામાં પણ એટલા જ ગામો આવેલા છે. અહીંથી પસાર થતા તમામ ગામોના લોકોનું કહેવું છે કે ફાટકમેન ફાટક બંધ કરીને રેલવે junction પર જતો રહે છે, જેના કારણે જ્યારે પણ રેલવે પસાર થઈ જાય પછી ફાટકમેનને junction પર લેવા જવો પડે છે અને ફરીથી મુકવા પણ જવો પડે છે.
અમારે લેવા માટે જવું પડે છે. લેવા જઈએ ને પાછા મુકવા જઈએ છે, મૂકીને પાછા આવીને અમારું સાધનને પાછા લઈને જઈએ છે. બે બે વાગ્યાથી હું અહીંયા આગળ ઊભો છું, કોઈ ગેટમેન છે નહીં. લેવા ગયા તારે પછી આવ્યો. હવે મેમુ નીકળશે 5 વાગે, તારે અમારે જવું પડશે.
અહીંયા આવીને એમને લેવા જવું પડે છે યા પછી બીજાને કહેવું પડે કે તમે લઈને આવો, તો અમારે એ લોકો આવતા નથી. અમે પૂછે કેમ ગેટ નથી આવતા, તો કે અહીંયા કોઈ છે નહીં સ્ટેશન ઉપર બીજો માણસ, એટલે ત્યાં ઝંડી બતાડવાનું ને એવું તેવું કામ કરે છે માણસ.
અહીંયા જે ગેટમેન હોય છે એ ગેટમેન કાયમ માટે હાજર રહેતો નથી અને એ ગેટમેન સ્વીપર કમ ગેટમેનની એની ડ્યુટી છે. એને જ્યારે લેવા જાય છે લોકો ત્યારે એ અહીંયા ગાડી લોક ખોલવા માટે આવે છે.
આ crossing ની દક્ષિણ બાજુ સ્કૂલ, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ અને બીજા સ્થળો આવેલા છે. ફાટક પર ગેટમેન ન હોવાથી લોકોના સમયનો બગાડ થાય છે. રેલવે તંત્રએ આ crossing ના વિકલ્પે વાહનો અવરજવર કરી શકે તે માટે એક જૂનું ગરનાળું બનાવ્યું છે અને તેને અડીને અંડરબ્રિજ બનાવવામાં આવ્યો છે. ગામ લોકોનું કહેવું છે કે ગરનાળું અને અંડરબ્રિજ રેલવે crossing થી 3 કિલોમીટર દૂર અંતરિયાળ જગ્યાએ બનાવવામાં આવ્યા છે. એટલું જ નહીં, આજુબાજુ કોઈ રસ્તો પણ નથી અને ખેડૂતોના ખેતર આવેલા હોવાથી આ બાંધકામ બિનઉપયોગી છે.
રેલવે સુવિધા માટે અંડરબ્રિજ બનાવ્યું છે, એ અંડરબ્રિજની હાઇટ જે છે એ 3 મીટરથી વધુ નથી, માટે લોકોને એનું ટ્રેક્ટર પણ નીકાળી નથી શકતા, કોઈ મોટી ગાડી પણ આવી જતી નથી અને આમ લોકોને ખૂબ જ તકલીફ છે.
ને રસ્તો બી નથી.
અને જે એપ્રોચ રોડ ખરેખર બનાવવો જોઈએ એ એપ્રોચ રોડ રેલવે બનાવ્યો નથી. હાલમાં તો એટલું જ કહી શકાય કે રેલવે ફક્ત એના પાણીના નિકાલ માટેની સુવિધા પૂરતું અંડરબ્રિજ બનાવ્યું છે એમ કે તો ચાલે.
રેલવે દ્વારા બાંધવામાં આવેલા આ અંડરબ્રિજની ઊંચાઈ એટલી ઓછી છે કે વાહનો તો શું, બળદગાડું પણ પસાર થઈ શકતું નથી. Anuradha Sisodia, VTV, Dahod.